જય શ્રી કૃષ્ણ મિત્રો, પડી ગઈ છે સવારને તમને બહારનો નજારો બતાવતો કંઈક આવો જ છે, કેમ કે કાલે રાત્રે હતું માઇનસ ચાર ડિગ્રી ટેમ્પરેચર અને બારે જોઈ શકો છો તમે બધી બાજુ બરફ બરફ જ દેખાય છે, ઘાસ ઉપર, ઝાડવા ઉપર, ઘરની છત ઉપર ને ઓ બાપરે, બહુ ઠંડી લાગે છે. હવે એટલે બારી બંધ કરવા દે, નકર તો થીજી જાઉં ભાઈ. ભાઈ, હવે થોડીક પેટ પૂજા કરી લઈએ. તો આવી ગયા છીએ હવે રૂમમાં ને પાછા ખાવા માંડીએ ખાખરા અને વડા. પેટ પૂજા કરીને થઈ ગયા છીએ આપણે રેડી, કેમ કે આપણે જવાનું છે ડિલિવરીમાં. તો હાલો ભાઈ, જઈએ આજે ડિલિવરીમાં. બહાર આવ્યા તો આપણે શું જોઈએ છે કે સ્કૂટર ઉપર બરફ જામી ગયો છે. હવે આ બરફ હટાડવાનું બહુ મોટું કામકાજ છે, કેમ કે આ બરફ પડતો નથી પણ બરફ જામી જ બહુ જાય છે અને બહુ મજૂરી કરીને બરફ હટાડ્યો હો ભાઈ. બરફ હટાડ્યા પછી આપણે આવી ગયા છે પેલી પહેલી ડિલિવરી શોધવા માટે મેકડોનલ્ડ્સ આગળ. મેકડોનલ્ડ્સ તો ભાઈ કોરું કટ લાગે છે, કોઈ દેખાતું નથી, પણ બહાર ટ્રાફિક બહુ છે, જોઈ શકો છો બહુ ટ્રાફિક છે ભાઈ. આગળ કાંઈક ખોદકામ હાલતું લાગે. ઓહો હો, બહુ ટાઈમ થઈ ગયા પછી એક ડિલિવરી મળીને ડિલિવરી હું આપવા ગયો તો એક કોર્ટમાં અને બીજા ફ્લોર ઉપર ડિલિવરી આપવાની હતી, પણ પછી બેને તો મને ટીપ આપી બે પાઉન્ડ જેટલી. મેં કીધું હાલો વાંધો નહીં, બે પાઉન્ડ તો બે પાઉન્ડ, મહિલા તો ખરા. અને નીકળી ગયા આપણે પાછા બીજી ડિલિવરી માટે. આ રેસ્ટોરન્ટમાં કોઈ દેખાતું નથી. હાલો હાલો, કોઈ છે? કોઈ નથી. હાલો ભાઈ, આપણે નીકળી જાય, અહીંયા તો કોઈ દેખાતું નથી. મરે મરે ભાઈ, જે ડિલિવરી કરતા હોય ને એમ ના સમજતા કે બહુ ઇઝી છે. જુઓ, આટલી ઠંડીમાં આટલી રાતે ડિલિવરી કરવી પડતી હોય છે, રસ્તા પર કોઈ દેખાતું નથી તોય ડિલિવરી કરવી પડતી હોય છે. શું કરીએ, કરવી પડે ભાઈ. ઓ બાપરે, આ બિલ્ડિંગ તો જો કેટલી ઊંચી છે, નજર નથી જાતી ત્યાં સુધી ઊંચી છે. જોઈ લ્યો લ્યો, વીસ માળની બિલ્ડિંગ છે, વીસ માળની. પણ આ બિલ્ડિંગ વીસ માળની નાની જ કહેવાય અહીંયા તો. અંદર આવતા તો અવાઈ ગયું, પણ બહાર નીકળવામાં ફાફા પડી ગયા છે ભાઈ. બહાર જવાનો રસ્તો મળતો નથી, આમ જાઓ કે આમ જાઓ, બધી બાજુથી ગૂંચવાઈ ગયો છું. હાલો ભાઈ, ક્યાંક તો જઈએ, ક્યાંક તો નીકળશું. આ મળી ગયો, મળી ગયો રસ્તો તો મળી ગયો, માન માન પહોંચ્યો ભાઈ. ભાઈ આવી ગયા છે આપણે પાછા ઘરે, કેમ કે આપણે જવાનું છે ભાઈબંધના ઘરે જમવા માટે. લાવ ભાઈ, થોડીક વાર હાથ શેકી લઉં, બહાર બહુ ઠંડી હતી, હાથ આવ્યા થીજી ગયા છે. ઓ બાપા રે. આવી ગયા છે આપણે ભાઈબંધના ઘરે ને એ બનાવતો હતો સેવ ટમેટાનું શાક અમારા માટે. હા, એ એકલો જ બનાવે છે, કેમ કે હજી એના લગ્ન નથી થયા બિચારાના. તમારા ધ્યાનમાં કોઈ છોકરી હોય તો કહેજો હો. હા હા હા, ભઈલો મારો સેવ ટમેટાનું શાક બનાવે છે, જબરજસ્ત બનાવે છે. અમે સ્પેશિયલ સેવ ટમેટાનું શાક ખાવા માટે જ આની ઘરે આવીએ છીએ. બિચારો એકલો બનાવતો હતો, પણ મારા ઘરવાળીથી જોવાનું નહીં એટલે એ બનાવવા માંડી. થઈ ગયું છે જમવાનું તૈયાર ને જોઈ લ્યો લ્યો આ શું બનાવ્યું એમણે અમારા માટે. સેવ ટમેટાનું શાક, પરોઠા, રસ, ડુંગળી. વાહ ભાઈ વાહ, થબા થબી જેવો આજે તો આજે તો પેટ ભરીને ખાવાનું છે. જમી કરીને વાતુના ગપોટા મારીને ભાઈબંધને બાય બાય કરી નીકળી ગયા અમે ઘરે જવા માટે. ભાઈ, ઠંડી હોય કે ગરમી, આઈસ્ક્રીમ તો રોજ ખાવી જ પડે ને આઈસ્ક્રીમ ખાઈને અમે થઈ ગયા ટબ્બા જેવા અને કરી લીધી હોવાની તૈયારી. મળ્યા કાલે, જય શ્રી કૃષ્ણ.